ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે ગીતાનું જ્ઞાન કેમ થાય? એક સંગઠન બનો એટલું જ નહીં, દેશને, સમાજને, કુટુંબને મજબૂત બનાવવું શું કરવું પડશે? તો જુઓ, જેવું અન્ન તેવું મન બને તેવી શ્રદ્ધા, જેવી શ્રદ્ધા તેવું જ્ઞાન થશે. તો જુઓ, એક ભારતીય સ્ત્રી જીજાબાઈને વિચાર આવ્યો કે સનાતન ધર્મ લોપાઈ જશે, ખતમ થઈ જશે, તો પોતાનું, દેશનું, સમાજનું ને કુટુંબનું, દેશનું શું થશે? ત્યારે તે જીજાબાઈ ગુરુ રામદાસ પાસે ગયા અને ગુરુ રામદાસને કહ્યું કે ગુરુદેવ, આ આત્માનું જે પોતાનું અને દેશનું, સમાજનું, કુટુંબનું સારું કરવા શું કરવું જોઈએ? ત્યારે ગુરુ રામદાસે કહ્યું કે આ ગીતા લો અને તેવું વાંચી જીવનમાં વર્તન ઉતારજે ને તારે ઘેર પુત્ર જન્મશે, તે પોતાનું, દેશનું રક્ષણ કરશે. તે ગીતા વેદના આચરણથી. તો બીજું, તે ગીતા કહે છે, સદગુરુના ચરણે ગયા પછી રોગ મટી જાય છે, કારણ કે સદગુરુ મનુષ્યોના કરોડો જન્મના પાપ કાપી નાખે છે. આ ગીતા અધ્યાય 4 35થી 36માં પુરાવો છે. સદગુરુનું જ્ઞાન પામ્યા પછી તું ફરી મોહ નહીં પામે તો તું બધા પાપીઓથી પણ વધારે પાપ કરનારો હોઈશ, તો જ્ઞાનથી સર્વે પાપ છૂટી જાય છે. પરંતુ સદગુરુ પાસેથી દીક્ષા લીધા પછી દારૂ, જુગાર, ચોરી, વ્યભિચાર, વેર, ઈર્ષા, સર્વ સ્વાર્થ, લોભ વગેરે છોડી દીધું હશે તો જ શુદ્ધ થઈ ગયા પછી હવે તમે જે કોઈનું ખરાબ ન કરો તો આત્મજ્ઞાન થયું સમજો. તે પરાકાષ્ઠ પહોંચી ગયા પછી પણ તમે બીજાની લાગણી દુભાવો તો ફરીથી તો તમને રોગ થયો થશે. માટે જાગૃતિથી વિચારો કે તે તો ભૂલ મારી છે, સદગુરુનો દોષ નથી. દિવસમાં 70% ખરાબ વર્તન કરો છો અને શા માટે સદગુરુના વચન પ્રમાણે ચાલતા નથી? સદગુરુ કહે છે, તું શરીર, મન અને ધન મને આપી દે. ગુરુ વચનથી આપણે જે શરીર, મન અને ધન સદગુરુને આપેલ છે તે સદગુરુ પાછું આપને આપ્યું છે, પણ તે શરીર, મન અને ધન વડે હોટલમાં ખાવું નથી, ધન વડે મોજ શોખ કરવા નથી, જ્યાં ત્યાં ફરવા જવું નથી. તેવું કરવા માટે સદગુરુએ આપણને આ શરીર, મન અને ધન પાછું આપ્યું નથી. જો સદગુરુના વચન પ્રમાણે ચાલો તો તમારો કોઈ વાંકો વાળ પણ કરી ન શકે. જો એક મનુષ્ય હાથેથી ખાલી ખાલી આમ કુમરા ખાતો હતો તેમ દેખાડો કરી ખાતો હતો, ત્યાં બીજો મનુષ્ય આવીને કહે છે, તમારા હાથમાં કાંઈ જ નથી અને આમ ખાલી ખાલી હાથ મોંમાં લાવો છો, તો સારી વસ્તુ લઈને ખાઓ, જેથી સારા સારા વિચારો આવે, ભક્ત દાતારી અને શૂરવીર બની શકશો. તો સદગુરુ કહે, ગામમાં ગયા ત્યાં ગામના લોકોને ખૂબ જ સન્માન, ગામમાં ગયા સન્માન કર્યો, ખૂબ જ ભેળા મળીને સાંભળવા આવ્યા. સદગુરુ તે ગામ છોડીને જવા લાગ્યા. ત્યાંના લોકોએ કહ્યું કે સદગુરુજી અમોને આશીર્વાદ આપો. તો તે સદગુરુ કહે, તમો ગામ છોડી બહાર ફરો, થોડીક વાર ગામમાં ઘરમાં બેસો નહીં. ત્યારે લોકોને લાગ્યું કે સદગુરુ આવા ખોટા આશીર્વાદ દીધા અને જે બીજા એક ગામમાં જ્યાં કોઈ પણ પ્રકારનું સન્માન ન કર્યું અને સાંભળવા ઓછા આવ્યા તે લોકો એ સામું ન જોયું. તેથી તેમને કહ્યું સદગુરુએ કે તમો ગામમાં ઘરમાં જ રહો, તમો બહાર ગામના જતા. તેથી તેમની સાથે જે શિષ્યે કહ્યું, ગુરુદેવ, આપે પહેલાં ગામમાં ખૂબ જ સંપ અને આપનું ખૂબ જ સન્માન કર્યું, તેને બહાર ફરવાનું કહ્યું અને આ ગામના લોકોએ ગામમાં તમોને ઘેર રહેજો, બહાર ગામના જશો, તેનું શું કારણ? ત્યારે સદગુરુ કહે છે, જેનામાં સંપ, સેવા ભાવ, ધર્મ, ભક્તિ, દાતારી, શુરવીરતા છે તે બહાર ગામ બીજાને કહેવા જશે તો ત્યાંના લોકો સારા વિચાર વર્તન આવશે. અને જે ગામમાં ગેર રહે છે, સન્માન, ધર્મ, નીતિ નિયમ કોઈ જ નથી, તે ઘેર ગામમાં રહે તો વધુ સારું, કારણ કે તે જો બીજાને ઘેર કે ગામ જશે તો તેના વર્તનથી બીજા બગડશે અને આળસુ બનશે. તે માટે તેમને ઘેર અને ગામમાં જ રહેવું વધુ સારું. આધ્યાત્મિક જ્ઞાન પ્રભુ પ્રચારનો માર્ગ તો જ્ઞાનીઓને જ કહેવું જોઈએ, તો તે જ્ઞાન પ્રાપ્તિ કરવું, તે બીજાને પ્રચાર કરો તો તે પરબ્રહ્મ જ્ઞાન જાણતા નથી. તે પ્રચાર વડીલો વડે કે જાતે જઈને કરો, તેમાં પુસ્તકો બનાવી બીજાને પહોંચાડો તો તે જ્ઞાન વેચવાથી જ્ઞાન વધે છે. તેથી પોતાનું ને બીજાનું કલ્યાણ થાય છે. આ ગીતા અધ્યાય 14, 24, 25માં સ્વરૂપના ભાનથી ખસતો નથી, સુખ દુઃખને સમાન સમજે છે. માટી, પથ્થર તથા સોનું જેને સમાન છે તેવા પ્રિય અને અપ્રિયમાં, નિંદા અને સ્તુતિમાં, માન અને સન્માન અપમાનમાં તથા શત્રુ પક્ષ મિત્ર પક્ષમાં સમાન ભાવે વર્તે છે. તે બધા કર્મો કરતાપણા અભિમાન રહિત છે. તે મનુષ્ય ત્રણેય ગુણથી પર રહેલો ગુણાતીત કહેવાય છે. તો પહેલું કે મુક્તિ કોને કહેવાય છે? તો જાણો, મુક્તિ માટે ઈમાનદારી કરીને છળ, કપટ, વેર, ઈર્ષા વગેરે છોડવાથી મુક્તિ મળે છે. તો આ બીજું કે મુક્તિના સાધન જાણો. ઈશ્વર ઉપાસના એટલે યોગાભ્યાસ, ધર્મ મુજબ જીવન જીવવું ને બ્રહ્મચાર્યથી વિદ્યા પ્રાપ્તિ અને વિદ્વાનોનો સંગ, સત્ય વિચાર અને પુરુષાર્થ વગેરેથી આ મુક્તિના સાધન મળે છે. હવે ત્રીજું, મોક્ષ માટે જાણો. મોક્ષ પરમાત્માને શરણે જવાથી મળે છે. આ ગીતા અધ્યાય 18:62માં પુરાવો છે. હે પાર્થ, તે પરમેશ્વરના શરણે જા, તેના વડે તને સનાતન મોક્ષ પદની પ્રાપ્તિ થશે. તો તે પરમાત્મા મૂળ એક જ છે. ગીતા અધ્યાય 15:1માં પુરાવો છે. હે પાર્થ, આ સંસાર એક આ પીપળાનું વૃક્ષ છે અને આ સંસારનો મૂળ હું ઉપર છું, તે પુરાવો છે. તો ચોથું, હવે સુખની પ્રાપ્તિ કેમ થાય છે? તો સાંભળો. પહેલું કે આદર્શ દિનચર્ચા કરો. બીજું કે સવારે 4 વાગે ઉઠો, ઉઠવાથી. ત્રીજું આમ ભ્રમણ કરવાથી. ચોથું વ્યાયામ કરવાથી. પાંચમું સ્નાન કરી યજ્ઞ કરવાથી. છઠ્ઠું પ્રભુમાં પ્રેમ રાખવાથી. સાતમું, ઈમાનદારી ઉપાસના કરવાથી. આઠમું, ઉત્તમ પુસ્તકોનું સ્વાધ્યાયથી. નવમું, સત્યનું પાલન કરવાથી. 10મું, વેર ઈર્ષ્યા છોડી ઈમાનદારીથી શુદ્ધ વ્યવહાર કરવાથી. 11મું, બીજાનું ધન કે બીજાનો અધિકાર ન લેવાથી. 12મું, સમાજ રાષ્ટ્રની ઉન્નતિ માટે એક સંગઠિત ધ્યાન, તપ, ત્યાગ, સેવાની ભાવનાની મિટિંગથી. 13મું, ઉત્તમ કર્મ કરવાથી, જે ખરાબ કર્મો છોડી દેવાથી. 14મું, સાત્વિક ભોજનથી. 15મું, મધુર વ્યવહારથી. 16મું, આત્મનિરીક્ષણથી. 17મું, વિદ્વાનોના સત્સંગથી. 18મું, ઉત્તમ ગુણ, કર્મ, સ્વભાવ જીવનમાં ઉતારવા માટે ધ્યાન, તપ, ચિંતનથી. 19મું, પરોપકાર કરવાથી. 20મું, નર્મદા વગેરેથી સુખની પ્રાપ્તિ થાય છે. તો હવે પાંચમું, જો માતા પિતા સંસ્કારી હશે તો જ સર્વે સંતાનો સંસ્કારી બનાવી તે સંતાનોને સમાજને, રાષ્ટ્રને ભેટ આપે તો તે સંતાનો ભક્ત દાતારી શૂરવીર બનશે તો સમાજનું કે રાષ્ટ્રનું કલ્યાણ થશે. તો સંસ્કાર વિનાનું જીવન નકામું છે. પાયા વિનાનું ચણતર નકામું છે. વાવેતર વિનાનું ખેતર નકામું છે. વૃક્ષ વિનાની વાડી નકામી છે. દાન વિનાનું ધન નકામું છે. મન વિનાનું વાંચન નકામું છે. દયા વિનાનું હૃદય નકામું છે. સંતોષ વિનાનું સુખ નકામું છે. શિસ્ત વિનાનું ભણતર નકામું છે. મુદ્દા વિનાનું લખાણ નકામું છે. ગાય વિનાનું આંગણું નકામું છે. વેદ, ગીતા, ઉપનિષદ વિનાનું જ્ઞાન નકામું છે. હવન વિનાનું ઘર નકામું છે. ગુરુ વિનાનું જ્ઞાન નકામું છે. મા વિનાનું ઘડતર નકામું છે. મા બાળકોને કેળવણી આપે છે. મા દીકરાની ખાણ છે. મા હીરાની ખાણ છે. મા મધ્યનો હૃદયનો ભંડાર છે. મા ક્રોધનો અંગાર છે. મા 100 શિક્ષણની બરોબર છે. મા આશીર્વાદનો ધોધ વરસાવે છે. દીકરી તુલસીનો ક્યારો છે. દીકરી કાળજાનો કટકો છે. દીકરી સમાજની રાહદોરી છે.
નારી નારાયણી બને છે. નારી ત્રણ કુળને તારે છે. નારી ઘરની શોભા છે. નારી પૂર્વ સંસ્કૃતિનું જતન કરનારી છે. પરંતુ આજની દીકરીઓ સ્વતંત્રતાને બદલે સ્વચ્છ બની ગઈ છે. જે સાડી આપણી સંસ્કૃતિ છે. આજની દીકરીઓ વેશભૂષા અને આહાર તમોગુણી બનાવે છે. જેનો આહાર બગડે છે તેની બુદ્ધિ બગડે છે. આજની નારી બેફામ બની ગઈ છે. વાળ ખુલ્લા રાખે છે. વડીલોને મૌન વ્રત લેવું પડ્યું છે. ભાગેડુ લગ્ન સમાજ ઉપર કલંક ચડી રહ્યું છે. સમાજના ભાઈઓ જાગો, તે મિટિંગોમાં સંસ્કાર માટે વિચારો. હવે બેહદ થઈ ગઈ છે. વડીલોની બીપી વધી છે અને ઘર ઘરમાં હાર્ટ ફેલ, ડાયાબિટીસ વગેરે રોગો જોવા મળે છે. રસોડામાં કુકરે સત્ય આહાર બગાડ્યો તેવા આહારથી ધર્મની સંસ્કૃતિ બગડે છે તેવું મિટિંગોમાં પ્રચાર કરો. સાવ રાક્ષસ વૃત્તિનું પાખંડ, વિદેશી નકલના લગ્ન કરવા, જન્મદિવસ ઉજવવો, ક્રિકેટ વગેરે રમવું વગેરે થાય છે. તે ખરેખર સાચા નિયમ ધર્મની સ્થાપના કરી આપણી પૂર્વની સંસ્કૃતિની જતન કરીએ અને સાત્વિક આહાર લઈએ. ટીવીએ સમય બગાડ્યો અને બીજું મન બગાડ્યું. કુકરે ફ્રીજે શરીર બગાડ્યું. મોબાઈલે દીકરી બગાડી. તો ઘરમાં વ્યસન ફેશન નથી કરવું. નસબંધી ઓપરેશન કરાવી ભ્રૂણહત્યાના પાપ વધે છે. નસબંધી કે ઓપરેશનવાળા નપુંસક હિજડા વડે પિતૃઓને પિંડ પાણી મળતું નથી. મુસલમાન નસબંધી કે ઓપરેશન કરાવતા નથી. મુસલમાન કહે છે સંતાન થવા તે ખુદાનું વિધાન છે. તો શું હિન્દુઓને ભગવાનની ભલામણ નથી? ગીતા અધ્યાય 7:11માં પુરાવો છે. ધર્મ અનુકૂળ જે કામ તે પણ ભગવાનની ભલામણ છે. તો ગાયોના હત્યારાની સંખ્યા વધશે તો પાપ વધશે. ઘર સંસાર પાના નંબર 103માં આ પુરાવો છે. તો જુઓ, રામે કે સીતાજીએ નસબંધી કે ઓપરેશન કરાયું નહોતું. તેમણે સંયમ રાખતા હતા. તો સાત્વિક આહારથી સંયમનું પાલન થશે અને સંતાનો ભક્ત દાતારી શૂરવીર જો બનશે તો જગતમાં ઈમાનદારીનું વર્તનથી રાષ્ટ્રનું કલ્યાણ થશે.
જ્ઞાન માટે સમજો, જે આંખે દેખાય છે તે માયા, હાથ શક્તિ, જડ વસ્તુ છે અને આત્મા તે ચેતન છે. આ ગીતા અધ્યાય 7 શ્લોક 4-5માં પુરાવો છે. તે આત્મા શરીરમાં છે, પરમાત્મા બહાર છે, તે સૂક્ષ્મ છે. ગીતા અધ્યાય 13:16માં પુરાવો છે. તે પરમાત્મા એક જ છે અને દેખાય છે તે શરીરવાળા દેવી દેવતા ભગવાન નથી, પરંતુ તે પરમાત્માની વિભૂતિઓ છે. વિષ્ણુ, શંકર, ઇન્દ્ર, રામ વગેરે એ ભગવાનની વિભૂતિઓ છે. ગીતા અધ્યાય 10 શ્લોક 18થી 42માં પુરાવો છે. તે વિભૂતિઓને પરમાત્માએ આ સંસારમાં જે પાત્રનો રોલ ભજવવા મોકલે છે તે સંસાર પાત્રનો રોલ ભજવી ચાલ્યા ગયા અને તેની મૂર્તિઓ બનાવી તેને ભગવાન માનો છો, તે ભગવાન નથી. જે નિરાકાર ભગવાન હજરા હજુર છે તેના દર્શન સદગુરુ કરાવે છે. તે સદગુરુ નિયમનું પાલન કરવાથી સર્વે પાપ છૂટે છે. જે સતી તોરલે જેસલના માથાના વાળ જેટલા પાપ છોડાવ્યા હતા, તેમ જો નિયમ પહેલો પાપ છોડવાનો. આજથી તન, મન, ધન તે પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું. બીજું, નાત જાતનો ભેદ ન રાખવો અને માનવ ધર્મને પાળો. ત્રીજું, કોઈની નિંદા ખાવા પહેરવાની ન કરો અને વ્યસન ફેશન છોડો. ચોથું, સંસાર ત્યાગીને સાધુ ફકીર ન બનો. પોતાની ઈમાનદારી રાખીને જાત મહેનતથી સાદું જીવન જીવો. પાંચમું, સદગુરુ જે આપેલું જ્ઞાન સદગુરુની આજ્ઞા વિના કોઈને ન બતાવવું. છઠ્ઠું, જીવહિંસા ન કરો. સાતમું, ચોરી ન કરો. આઠમું, વ્યભિચાર ન કરો. નવમું, દારૂ ન પીઓ. દસમું, જુગાર ન રમવું. 11મું, મૂર્તિ પૂજા કે કર્મકાંડ છોડી દો. 13મું, આ 12મું, સમય બહુ જ કિંમતી છે, તે સમયમાં સવાર સાંજ ધ્યાન કરો. ઈમાનદારીનું કમાઈને પરોપકાર કરો. પરદેશ પરંતુ દેશ વિદેશ કારણ વિના ફાલતુ ફરવા ન જાઓ. ભાઈ, અમે તો બારે જતા હતા કે કોંગ્રેસ જ્યારે ભ્રષ્ટાચારીવાળું રાજ કરતી હતી, તે જે લોન લેવા પૈસા પહેલાં ભ્રષ્ટાચારીવાળાને દો તો એ લોન મંજૂર થાય. હામાય ખીચામાં પૈસા ન હોય તો ભ્રષ્ટાચારીવાળાને દેવું કેમ? તે દેવું ચૂકવવા આ પેટના ખાડા ભરવા અમે બહારે જતા હતા ભાઈ, પણ અત્યારે આ પૈસા વધ્યા છે તો પરોપકાર કરો, પણ આ ફાલતુ ફરવામાં વિદેશ જઈને શા માટે આ દેશને પેટને બગાડો છો? પરંતુ દેશ વિદેશ કારણ વિના ફાલતુ ફરવા ન જાઓ. તન, મન, ધન અને સમયને ન બગાડો. તે તન, મન, ધન, સમયને જે સદગુરુ કહે તેવામાં વાપરો તો સર્વે પાપ છૂટશે. અને મંગળની કન્યાને મંગળવાળો વર જોઈએ તે ભૂલ છે. એકને ખેતી કરવી છે ને બીજાને ખેતી નથી કરવી, તે માટે મંગળવાળા બંને હશે તોય નહીં ચાલે. માટે બંનેના ગુણ, કર્મ, સ્વભાવ જાણી સંબંધ કરો. તો વાર, મુહૂર્ત, ચોઘડિયા વગેરે શંકા છોડી દો. જ્ઞાન થયા પછી ભૂત પ્રેત વગેરે શુકન ચોઘડિયા નડતા નથી. જ્ઞાનીને તો પથ્થર કે સોનાને સમાન સમજે છે. આ ગીતા અધ્યાય 19, 14, 19, શ્લોક 19થી 24માં પુરાવો છે. તો તે પહેરતો નથી. જો સોનું ચાંદી મતલબ કે જે જ્ઞાની પહેરતો નથી, ભગવાને સવારના ઉઠીને આમ નમસ્કાર કરે છે તેને ભગવાન હજારો જન્મ ગરીબ બનાવતા નથી. તે યોગ ભ્રષ્ટ ફરી શ્રીમંતને ઘેર જન્મે છે. ગીતા અધ્યાય 6:41માં પુરાવો છે. તો ભગવાનનું ધ્યાન કરે છે તેમને ભગવાન સર્વે આપે છે. આ ગીતા અધ્યાય 9:22માં પુરાવો છે. હે અર્જુન, અનન્ય ભાવે મારું પૂજન કરતા, ચિંતન કરતા તારી પાસે જે નથી તે હું બધું આપીશ ને આપેલી વસ્તુનું રક્ષણ પાછો હું જ કરીશ. તો ધ્યાન વડે પ્રભુમાં પુરાવેલાનું પ્રભુ તરત જ આમ ઉદાર કરે છે. આમ ગીતા અધ્યાય 12:6થી 7 શ્લોકમાં પુરાવો છે. તો ભગવાનનો પ્રચાર કરે છે તે પ્રભુને પ્રિય બને છે. ગીતા અધ્યાય 18:59થી 69માં પુરાવો છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડીકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે, રવિવારના સવારે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું. આ કેટલા મિનિટ?